રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે આજના વિડીયોમાં વાત કરવાની છે કે ભાઈ વરસાદ રહી ગયા પછી કપાસનો જે પાક છે આપણો એ લંઘાવા માંડ્યો છે, વયો જવા માંડ્યો છે, હાવ નમી ગયો છે, હુકાઈ જવા માંડ્યો છે, ઝીંડવા ભરાઈ ગયા છે અને છોડવા ઊભા હુકાઈ જવા માંડ્યા છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ આના માટે વિડીયો બનાવો, આના માટે વિડીયો બનાવો, જેથી કરીને આપણને એની તાત્કાલિક ધોરણે માહિતી મળી રહે અને આપણે એમાં જે કાંઈ આપણે સારવાર કરવાની થતી હોય છે તો આપણે સારવાર એમાં કરી લઈએ, બરાબર છે. તો આપણે આજના વિડીયોની માલિકા આપણે માહિતી આપી દઈશું. એ પેલા જે ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો આજનો વિડીયો એટલા માટે આપણે બનાવવો પડ્યો છે કે ભાઈ અમુક વિસ્તારની માલિપા, કેમ કે જામનગર છે, દ્વારિકા છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, આ બરોબર છે, આવા વિસ્તારની માલિપા ભયાનક વરસાદ પડ્યો, ગાભા કાઢી નાખ્યા. અને હવે તમને કહું કપાસમાં પાણી ધીમે ધીમે ઓસરવા માંડ્યા છે, એવી જ રીતે કપાસ પણ હવે ઓસરવા માંડ્યા છે, હુકાવા માંડ્યા છે. જાણે કે તમને કોઈ પચાસ વીઘાનો હોય તોય બધો લંઘાઈ ગયો, પાંચ વીઘાનો હોય તોય બધો લંઘાઈ ગયો છે. લંઘાઈ ગયો છે એટલે કે છોડવા તમને કોઈ ઊભા લીલા છોડવા જે આખા લીલા સુકારા થવા માંડ્યા છે. હવે ખાસ ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે એને સીધા કરી, બરોબર, અને પગે પગે દબી દઈ તો મોટા ભાઈ સીધા કરી અને જો તમે એને પગે પગે દબી દેહો તો એ છોડવા હબુથા વયા જાય, પરંતુ એને તમે થોડાક સીધા કરો અને સીધા એને પગે પગે દબી ગયો, બરાબર છે. અને ખાસ એ કરો તમે કે સીઓસી એટલે કે કોપર ઓક્ઝીક્લોરાઇડ, આપણે બ્લુ કોપર કહેતા હોય, ધાનુ કોપ કહેતા હોય, કોઈ પણ કંપનીનું કોપર હોય, પંપે પચાસ ગ્રામ લેખે અથવા તો અદામા કંપનીનું માસ્ટર કોપ આવે છે, એ પણ તમે એક પંપે પચાસ એમએલ લેખે નાખી અને એક એક થળીએ તમારે એક એક આપણો જે કળશો કે લોટો કહેતા હોય છે આટલું પાણી જવા દેવું જરૂરી છે. હવે ઘણા ખેડૂત મિત્રો એવું પૂછતા છે કે ભાઈ આ પાણીમાંથી તો માઇન બહાર નીકળ્યો છે અને વળી પાણી આપવાનું છે, એને એ આપવું જરૂરી છે, કારણ કે કોપર તમે એને આપશો તો એમાં જે એના નવા મૂળિયા જે મૂળિયા હતા એ તૂટી જશે અને ના જે પાણી લાગી ગયું છે, પાણી અંદર સડી ગયું છે, એને હિસાબે છોડવા આખા લંઘાઈ ગયા છે. એ છોડવા તમને કોઈ નકર હાવ હુકાઈ જાય, બરાબર. હવે જે ખેડૂત મિત્રોને બે દી અગાઉથી છોડવા હાવ લંઘાવા માંડ્યા છે અને પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા ઉપર છોડવા જેને પૂરા થઈ ગયા છે, એ ખેડૂત મિત્રોને ખાસ કે આમાં નવો ખર્ચો તમે બને ત્યાં સુધી કરવાનું ટાળજો.
કારણ કે જેને સિત્તેર ટકા, સાઠ ટકા કે એસી ટકા વયા ગયા છે એ કાંઈ પાછા આવે એમ નથી. પરંતુ જે ખેડૂત મિત્રોને છોડવા ખાલી નમી જશે પવનના હિસાબે અને એ લંઘાઈ જશે, તો એમાં તમ તારે તમે એને ડ્રિન્ચિંગ કરી દો ફટાફટ, તો પણ તમે એમાં કામ થઈ જાય. અને ખાસ ડ્રિન્ચિંગ કરી અને પગે પગે એને હમાય દબી દેવાનું છે, છોડવાને હમાય દબી દેવાનો છે. હવે તમને બે દિવસમાં પછી તમને એમાં ધીમે ધીમે રિકવરી જોવા મળશે, બરાબર. પણ સાથે સાથે ફરજિયાત પ્રમાણે તમારે કામ એ કરવાનું છે કે ધાનુકા કંપનીનું ધાનુકા કંપનીનું જે જેનેટ આવે છે, બરાબર છે, ધાનુકા કંપનીનું જે જેનેટ આવે છે કે ભાઈ થાયોફેનેટ મિથાઇલ આવે છે આડત્રીસ ટકા, પંપે ત્રીસ થી ચાલીસ એમએલ લેખે નાખી, બરાબર, એની સાથે તમારે આપવાનું છે જીબ્રેલિક એસિડ પ્રોજીબ આપવાનું છે તમારે, બરાબર છે. આ બંને એટલા માટે આપવાનું છે કે છોડવાને એકદમ તાકાત આપી દે, જોરથી આપી દે, અને બહુ એટલું બધું આપે કે છોડવાને ઊભું થવું પડે, એટલા માટે આ બંને વસ્તુ એક હારે આપવી જરૂરી છે તમ તારે. અને થાયોફેનેટ મિથાઇલ તમે બાયોસ્ટેટનું હોય તો પણ તમ તારે આપો, કાંઈ વાંધો નહીં. કોઈ પણ કંપનીનું થાયોફેનેટ મિથાઇલ હોય સો ટકા તમ તારે આપો, પરંતુ પ્રવાહી છે એટલા માટે અમે આની ભલામણ કરી છે કે ફટાફટ તમારે સીધું પંપમાં નાખી અને તમારે મૂળીએ મૂળીએ આપવામાં તમને અનુકૂળતા રહે, સારું રહે તમારે. એટલે આના દસ પંપ કરી નાખવાના. આ બંને વસ્તુ તમારે આપી દેવાની છે, જેથી કરીને તમને એમાં ફાયદો મળશે. પણ આ તમારે કરવાનો શું છે કે આ તમારે પંપે સ્પ્રે કરવાનો છે. હવે જે ખેડૂત મિત્રોને સીઓસી નો આપવું હોય, કોપર ઓક્સીક્લોરાઇડ કોઈ પણ કંપનીનું કોપર પાવું ન હોય, તો તમ તારે ધાનુકાનું જેનેટ પંપે તમારે પચાસ એમએલ લેખે નાખી અને એ પણ તમે ડ્રિન્ચિંગ કરી શકો છો. ડ્રિન્ચિંગ કરવાથી પણ તમને એમાં ફાયદો થશે. ખાતર નાખવાનું હોય જે ખેડૂત મિત્રોને, એમને ખાસ ખેડૂત મિત્રો એમોનિયમ સલ્ફેટ એટલે કે આપણે મોરસું જે કહીએ છીએ એ એમોનિયમ સલ્ફેટ એક વીઘે પંદર કિલો લેખે અને એક એકરે પાંચસો ગ્રામ લેખે કોપર, એક એકરે પાંચસો ગ્રામ કોપર લેખે તમારે એમોનિયમ ને બે મિક્સ કરી અને આપો તો પણ એમાં ફાયદો રહેશે. અને જો તમે આમ કરો કે ભાઈ એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસું અને કોપર આપો અને એની ભેગું જો તમે કદાચ હળવું કોઈ યુરિયા તમારે નાખવું હોય થોડુંક, તો તમે એ પણ નાખી અને તમે એને આપી શકો છો. ભેજવાળું વાતાવરણ છે તે તાત્કાલિક એને આપી દો, ભલે દારામાં ખૂંદતા ખૂંદતા જવું પડે. સો ટકા મારે બોલવું બહુ સરળ છે, પણ આ કરવું બહુ અઘરું છે મોટો ભાઈ. પરંતુ તાત્કાલિક ધોરણે જેટલું થતું હોય એટલું તમે તાત્કાલિક ધોરણે તમે આ વસ્તુ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને માનો કે ખાતર નાખવું છે અને કોપર છે એ પાઈ દીધું છે, આપણે ડ્રિન્ચિંગ કરી દીધું છે અને ખાતર નાખવું છે, તો ખાતર તમારે એમાં એમોનિયમ સલ્ફેટ અને આપણે સાફ પાવડર કહેતા હોય, સાફિલાઇઝર કહેતા હોય, સિક્સર કહેતા હોય, તો એ પણ તમે આપી શકો છો. પણ સાફિલાઇઝર આપજો યુપીએલ નું, એમાં વધારે મજા આવશે. એક એકરે પાંચસો ગ્રામ લેખે પંદર કિલો લેખે એમોનિયમ સલ્ફેટ અને પાંચસો ગ્રામ લેખે તમારે સાફિલાઇઝર એ પણ તમે એને આપી શકો છો.
જે ખેડૂત મિત્રોએ કોપરનું ડ્રિન્ચિંગ કરી દીધું છે એ ખેડૂત મિત્રોએ તમારે સાફિલાઇઝર અને એમોનિયમ સલ્ફેટ બંને વસ્તુ આપવાની છે, જેથી કરીને તમને રિઝલ્ટ ફાસ્ટ આવશે, બરાબર છે. અને ખાસ ખેડૂત મિત્રો ધ્યાન એ આપજો, ધ્યાન આપવા દેખી બાબત છે કે જે ખેડૂત મિત્રોના સાઠ ટકા કે સિત્તેર ટકા કરતા વધારે કપાસમાં નુકસાની થઈ ગઈ છે કે ભાઈ કપાસ આખો પડી ગયો છે, હવે ઊભો કરાય એવી કન્ડિશનમાં નથી, ગમે એવડો કપાસ હોય તો તમે એને ઊભો કરી અને પાછા પગે પગે દબી અને તમારે કોળી જાય એવી આશા તમારે બહુ ઓછી રાખવાની, કારણ કે એક વખત તો મૂળિયા તૂટી ગયા છે એના, નમી ગયો એટલે, અને વળી પાછા તમારે ઊભા કરશો એટલે વળી પાછા મૂળિયા તૂટી જશે, એટલે કપાસ રાખવો બહુ મુશ્કેલ થશે. જે ખેડૂત મિત્રોને કપાસમાં આવી કોઈ પરિસ્થિતિ થઈ નથી એ ખેડૂત મિત્રો અગાઉ સાવચેતીના પગલા રૂપે તમે એમાં ફૂગનાશક દવા તમે એને આપી ગયો, બે વખત ચાહે તમે બીએસએફ નું આપણે પ્રાઇઝર આપો, બાયરનું નેટિવો આપો તમ તારે, બરાબર છે. પછી ગોદરેજનું બિલિયર્સ આપો, સિઝન્ટાનું તમે એમિસ્ટાર ટોપ આપો, ફૂગનાશક દવા ફરજિયાત બે વખત તમે ખાસ ખેડૂત મિત્રો તમે અત્યારે એને આપી દેજો, બરાબર છે. કારણ કે આ વરસાદનું પરિસ્થિતિના હિસાબે ઘણું બધું બહુ મોટું નુકસાન થયું છે અને ખબર છે કે આ નુકસાનીની લગભગ લગભગ હવે કોઈ ભરપાઈ થાય જ નહીં. ઘણા બધા ખેડૂત મિત્રોને આવા પ્રશ્ન છે કે હિતેશભાઈ આનું શું થાય, ખાલી જેને નમી ગયો છે થોડોક ઓછો એને તો તાત્કાલિક પગે પગે દબી ગયો અને સવારમાં તે તમ તાર તમે એને કોપર પંપમાં નાખી અને ડ્રિન્ચિંગ કરવાનું ચાલુ કરી ગયો. કોપર જેમને ડ્રીપ ઇરિગેશન હોય તો ડ્રીપમાં પણ જેમને આપવાનું હોય તો એક એકર એ પાંચસો ગ્રામ લેખે કોપર તમે આપી શકો છો, બરાબર છે. એક ટીપણામાં ઓગાળી નાખી દેવાનું અને પછી પાણી જવા દેવાનું દસ પંદર મિનિટ, બરોબર છે. એટલે આખી નળીઓ બધી ભરાઈ જાય, પછી તમારે કોપર ચડાવી દેવાનું, એટલે તમારે એમાં એ વસ્તુ વહી જાય, કોપરથી તમારું ડ્રીપમાં ચડી જાય. પાણી તમે એને આપેલું હો, પાણી તમારે એમાં હતું, પાણી એમાં હતું વરસાદનું, છતાં તમે એને પાલર પાણી ઉતારી ગયો, તમને એમાં વધારે ફાયદો થશે, બરાબર છે. બાકી આજના વિડીયોમાં જો કઈ રહી જતો હોય તો તમે મને ફરી કમેન્ટ કરજો, આપણે વળી પાછી તમને એમાં માહિતી આપીશું. બાકી નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.